ચંબુસર સબ સબડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સામે આવી પ્રસુતિ બાદ સીઝર ઓપરેશન દરમિયાન મહિલા તબીબ દર્દીના પેટમાં કપડું જ ભૂલી ગયા સુરતના અમરેલી ખાતે રહેતા શૈલેશ જશુ સોલંકીના લગ્ન ચંબુસરની અમિત સાથે થયા હતા અને તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયર આવી હતી અને દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરાયા જ્યાં મહિલાની તબિયત ડોક્ટર ચારમી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું અને બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને દવા આપી હતી તેમ છતાં તેને સારું ન થતાં જંબુસરની તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરી જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત માટે ઘરે ગયા હતા અને તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તે પત્નીનું સોનોગ્રાફી કરાવતા પેટમાં કપડું રહી ગયું હોવાનું ચુકવનારો ખુલાસો થયો છે જેથી તેમણે ડોક્ટર આર્મી આયરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સાધનો હોય એસએસસીમાં જવા જણાવતા તેઓ વડોદરા આવ્યા હતા અને વડોદરા એસએસસીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પતિનું બે મહિના બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસ નવેમ્બરે ઓપરેશન કરી પેટમાંથી કપડું કાઢ્યું હતું ને સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચારમી આહેરની ગંભીર બેદરકારી જણાતા તેમણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી રિપોર્ટર અજર પઠાણ સેટરડે ન્યૂઝ શું નામ છે તમારું અમીશા શૈલેશ સોલંકી શું ઘટના બની છે તમારી સાથે મારા પેટમાં કપરું રહી ગયું હતું કઈ હોસ્પિટલ કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર નામ શું હતું ડોક્ટર ચારમી આહિલ તો એની સામે શું એક્શન લીધી છે તમારે એફઆર કરેલી છે કઈ અહીંયા જંબુસરમાં એફઆર दाखल કરી હા શું નામ છે તમારું મારું નામ શૈલેશભાઈ જસુભાઈ સોલંકી છે ક્યાંના રહેવાસી છો તમે હું સુરતનો રહેવાસી છું અમરોલી તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા અમીષાબેન અમરસંગભાઈ સોલંકી શું પ્રોબ્લેમ છે અહીંયા મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા જંબુસરમાં સાત મહિના પછી જે શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં તો એ હોસ્પિટલમાં મોકલ્યા હતા અહીંયા સરકારી હોસ્પિટલ કોટેજ હોસ્પિટલમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તો શું ઘટના બની ત્યાં તમારી ઘટના એવી બની એમાં કે એમાં સિર્જરન કર્યું ડૉક્ટરે જે ચારમી ડૉક્ટરે સિજરન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા પણ કોઈ સારું થયું નહીં એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે હવે અમે આગળ શું કરીએ તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ તો પછી શું સાબિત થયું ત્યાં એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઇફની એટલે પછી મારા અહીંયા જમ્મુસરમાં તુષાર પડેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને તમને પછી શું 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 ખબર પડી છે હા એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા સુર પંદરથી સત્તર દિવસ પાછું પેટમાં દુખા લાગ્યું તો અમે અમારા જે જૂના ડોક્ટર હતા જ્યાં જે હોસ્પિટલમાં ત્યાં અમે ચેક કર્યો સોનોગ્રાફી રિપોર્ટ કરાયો એ રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝરીન દરમિયાન પછી તમે શું કહ્યું પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચારમી ડૉક્ટર ચારમીને મળ્યા અમે તો એમણે એવું કીધું કે હા અમારાથી જે ભૂલ થઈ જાય એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ આઉટ કરી દઈશું અને એક દિવસ એડમિટ રાખીએ અમારા વાઇફને અને બીજા દિવસે પછી એ લોકો એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં પોલીસ મેટર મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આતે તો એમણે મને અરજી આપી હતી અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે મે ડૉક્ટરથી મેડિકલ નેગ્લેન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે એને એમને રિપોર્ટ મળ્યો એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નહોત્યો એમ ડોક્ટરે તમને કેટલા રૂપિયાની નોટિસ આપી છે બદનક્ષી ડૉક્ટર અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ જાય એમને સામે એમનો વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનશીનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ